નમસ્તે, હું Dr. Vipul Patel, Dirghayu Ayurved, Gandhidham, Kutch. આજે આપણે વાત કરીશું ધ્રુવ કમલેશભાઈ પટેલની. 26 વર્ષની ઉંમર છે એમની. એમને થાણા, મહારાષ્ટ્રના રહેવાસી છે. એમને ઘણા સમયથી કમરનો દુખાવો, પગનો દુખાવો, સાયટિકા એ બધી તકલીફ હતી. એ 5 મિનિટ પણ બેસવું હોય તો પણ બેસી નહોતા શકતા. એમને જમવું હોય તો ટેબલ કે ખુરશી ઉપર બેસીને જ જમી શકાતું હતું. એ થાણાથી અહીંયા 5 દિવસ માટે આવ્યા. 5 દિવસનું પંચકર્મ ટ્રીટમેન્ટ કરી. એ ટ્રીટમેન્ટ પછી એમને તરત જ 90% જેટલો એમને રાહત થઈ. અત્યારે નોર્મલ મેડિસિન ચાલે છે. એ રૂબરૂ નથી આવી શક્યા, પણ એમને પોતાનો એક ફીડબેકનો વીડિયો બનાવીને મોકલ્યો છે, એ આપણે સાંભળીએ.
મારું નામ ધ્રુવ છે. મને કમરની તકલીફ હતી પહેલાં. મેં બહુ જગ્યાએ દવા કરાવી, એલોપેથી કરાવી, 2થી 3 જગ્યાએ દવાખાને કરાવ્યું, પણ થોડોક ફરક પડતો ને પાછો દુખાવો ચાલુ થઈ જતો. ત્યારે મારા કાકાએ, જે નૈનેશભાઈ છે, એને એક ગાંધીધામમાં વિપુલ ડૉક્ટર છે, એને એના કને દવા કરાવવાથી એને કમરનો ફરક પડી ગયો હતો. તો પછી મેં પણ કીધું કે હું પણ ટ્રાય કરી જોઉં. તે મેં ત્યાં જઈને પંચકર્મ કરાવ્યું 5 દિવસનું અને પછી મારી 1થી 2 મહિનાની દવા ચાલુ હતી અને હજી એ ચાલુ છે. મને 90% ફરક પડી ગયો છે અને ઘણું સારું છે. પહેલાં મને નીચે બેસવામાં પણ તકલીફ હતી અને વળીને સામાન ઉઠાવવામાં પણ તકલીફ હતી. હવે એ તકલીફ મને બહુ ઓછી થઈ ગઈ છે. તો એ મેં દવા કરાવી અને પ્રોપર ટ્રીટમેન્ટથી, મારું પ્રોપર ગાઈડન્સથી મારા બરાબર થઈ ગયું છે અને હવે નીચે પણ બેસાય છે. પહેલાં મારાથી 5 મિનિટ પણ નીચે નહોતું બેસાતું. ધન્યવાદ.